નમસ્કાર, Jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. જાંબુઘોડામાં આજરોજ પવિત્ર તહેવાર મોહરમને લઈને કલાત્મક તાજિયા બનાવી નગરમાં જુલુસ ફેરવી શાંતિપૂર્ણ માહોલમાં મોહરમની ઉજવણી કરવામાં આવી. જાણવા મળ્યા મુજબ મોહરમના પહેલા દિવસથી જ મુસ્લિમ વિસ્તારમાં મોહરમ પર્વમાં ઇમામે હુસેનની યાદમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાતા હોય છે અને 10મા દિવસે આસુરાના દિવસે મુસ્લિમ બિરાદરો દ્વારા આસુરાની ખાસ નમાજ અદા કરી દેશ દુનિયામાં અમન, શાંતિ અને ભાઈચારો બની રહે તે માટે ખાસ દુઆ કરવામાં આવતી હોય છે. ત્યારે ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર સાહેબના પ્યારા નવાસા હજરત ઈમામે હુસેન જેઓ ઇસ્લામ ધર્મને બચાવવા માટે કરબલાના મેદાનમાં યજીદીઓની સામે જંગ કરી ઇમામ હુસેને પોતાના 72 સાથીઓ સાથે શહીદ થઈ ઇસ્લામ ધર્મને બચાવવા જંગ કરી હતી, જેમાં સત્યની જીત થઈ હતી અને અસત્યની હાર થઈ હતી અને યજીદી લોકોને કિનારે જહન્નમ ઉતારી ઇસ્લામ ધર્મને બચાવવામાં આવ્યો હતો, જેની યાદમાં માહે મોહરમની ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજે અસુરાના દિવસે ઠેર ઠેર કલાત્મક તાજિયા નીકળ્યા હતા. તે જ રીતે દર વર્ષની જેમ હર્ષોલ્લાસ સાથે જાંબુઘોડામાં પણ સાંજના સમયે જુલુસ નીકળ્યું હતું. તેમજ આ હુસેન યા હુસેનના ગગનભેદી નારાઓથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને આ સાથે નિયાજ પ્રસાદી તકસીમ કરી સલાતુ સલામ પડી કડા ડેમ ખાતે તાજિયા વિસર્જન કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જાંબુઘોડા પોલીસ સ્ટાફ સહિત પીએસઆઈ પીઆર ચુડાસમા પણ બંદોબસ્તમાં ખડે પગે રહી શાંતિપૂર્ણ રીતે મુસ્લિમ બિરાદરો દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Jambughoda live, Ramzan Diwan.